વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે દેડિયાપાડા ખાતે પણ પીઠા ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. વિધિવત રીતે સાંસ્કૃતિક પરંપરાઓ મુજબ પરંપરાગત આદિવાસી સમાજે પોતાના પોશાક સાથે આ દિવસની ઉજવણી કરી હતી ને આદિવાસી સમાજ જાગૃત થાય, શિક્ષણ, આરોગ્ય તેમજ જે જુદી જુદી પ્રાથમિક સુવિધાઓ છે તે બાબતે લોકો પોતાના હક અને અધિકાર માટે લડત ચલાવે તે પ્રકારની વાતો આ સભામાં કરવામાં આવી. અને ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડનો મુદ્દો પ્રખર રહ્યો હતો, કેમ કે દેડિયાપાડા ધારાસભ્ય Chaitar Vasava નો મત વિસ્તાર છે ને તેમની ગેરહાજરી રહેતા તેમના સમર્થકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ મામલે ધારાસભ્ય Chaitar Vasava ના પત્ની શકુંતલા વસાવાનું નિવેદન સામે આવ્યું છે. તેઓ આ બાબતમાં શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
જય આદિવાસી, જય જોહાર. આજના નવ ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા ઉપસ્થિત માન્ય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાની હેઠળ આદિવાસી સમાજના ઘણા વડીલો, યુવાનો, માતા બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ આજના નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. ધારાસભ્ય Chaitar Vasava અહીંયા ઉપસ્થિત નથી, પણ અહીંયા ગ્રાઉન્ડમાં ઉભેલા બધા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો બધા ચૈતરભાઈ જ છે. આદિવાસી સમાજના આજના આપણા રૂઢિઓ, રીતિ રિવાજો, પરંપરાઓ, વાજિંદ્રો ટકાવી રાખવા માટે આપણે આદિવાસી નવ ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધારાસભ્ય સાહેબ નથી, તેમ છતાં ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમામનો અમે આભાર માનીએ છીએ. આદિવાસી સમાજના હક અધિકારો માટે લડત આપણે બધાએ આપવી પડશે. અગાઉના કાર્યક્રમમાં સાહેબે જે તમને કીધું હતું કે બે રોટલી ઓછી ખાજો, પણ આપણા બાળકોને ભણાવજો. આપણા બાળકો માટે શિક્ષણ ઘણું મહત્વનું છે. શિક્ષણ હશે તો જ આપણો આદિવાસી સમાજ આગળ આવશે. એટલે આપણે કદી ડરવાનું નથી. આપણા સમાજ માટે હક અને લડત માટે લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય Chaitar Vasava ના પત્ની Shakuntala Vasava, તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ધારાસભ્ય Chaitar Vasava ની જે ધરપકડ કરવામાં આવી છે તે બાબત સામે રોષ વ્યક્ત કર્યો છે. આ ઘટનાને લઈને તેમણે નારાજગી દર્શાવી છે અને આદિવાસી સમાજને મદદનું આહવાન પણ કર્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.